મિત્રો, 13 એપ્રિલ 1919નો એ કારમો દિવસ કે જેને આપણા ભારતીયો ક્યારેય જીવનભર નહીં ભૂલે અને આ દિવસને ઇતિહાસના પાના ઉપર લોહીથી લખવામાં આવ્યો છે. હા મિત્રો, આ દિવસ હતો અમૃતસરનો જલિયાવાલા બાગનો હત્યાકાંડ. આ દિવસે જલિયાવાલા બાગમાં 25,000થી ઉપર ભારતીયો ભેગા થયા હતા અને એ પણ શાંતિના પ્રસ્તાવને લઈ કે એમનો અવાજ સરકાર સુધી પહોંચે અને એટલા માટે વૃદ્ધ, વડીલ, બાળકો, દીકરીઓ, માતાઓ, આમ લગભગ 25,000 જેટલા માણસો ભેગા થયા હતા. પરંતુ એમને ક્યાં ખબર હતી કે આ બાગ થોડી જ વારમાં કબ્રસ્તાન બની જશે અને એમના જ લોહીથી રંગાઈ જશે અને લોહીની રેલમ છેલો ઉડશે. અને ત્યાં એક અંગ્રેજ પોતાનું સૈન્ય લઈને આવે છે અને ત્યાં કોઈ ચેતવણી કે કોઈ દયા દેખાડ્યા વગર સીધા આ 25,000 માણસો ઉપર ગોળીઓનો વરસાદ શરૂ કરી નાખે છે. અને ત્યારે ગોળીઓથી બચવા માટે લોકો આમ તેમ દોડવા લાગ્યા, તો કોઈ પોતાના પરિવારને શોધવા લાગ્યા, તો કોઈ ગોળીઓ ખાઈ અને ત્યાં જ ઢળી પડ્યા. અને વધેલા માણસો જાય તો જાય ક્યાં, કારણ કે આ જલિયાવાલા બાગનો એક જ દરવાજો હતો અને એ પણ આ અંગ્રેજોએ બંધ કરી નાખ્યો હતો. તેથી મોત સિવાય બીજો કોઈ માર્ગ વધ્યો ન હતો. તેથી અમુક માણસો પોતાના જીવ બચાવવા માટે એક કૂવો હતો એમાં કૂદી પડ્યા અને કૂવામાં પડી પડીને પણ ઘણા માણસો મર્યા. અને એમ કહેવાય છે કે આ કૂવો પણ લાશોથી ભરાઈ ગયો હતો. અને આમ આ અંગ્રેજોની ગોળીઓથી બચવા માટે અમુક માણસો દિવાલ કૂદીને ચડવા ગયા, ત્યાં તો અંગ્રેજોની ગોળીઓ એમની છાતી હોહરવી નીકળી ગઈ. અમુક માણસો તો તેમના બાળકોને લઈ અને દિવાલની પેલી પાર છૂટા નાખવા લાગ્યા અને આમ થોડી જ વારમાં ત્યાં મોતનો માતમ છવાઈ ગયો અને લાશોના ઢગલે ઢગલા થઈ ગયા, લોહીની રેલમ છેલ થઈ ગઈ. અને આ હત્યાકાંડથી દેશ કમકમાટી ભરી ગયો અને પછી તો એક એક હિન્દુસ્તાનીના દિલમાં આઝાદીની ચિંગારી સળગવા લાગી. અને આ હત્યાકાંડને નજરો નજર જોયેલા એક માણસે ઊભા થઈ અને આ પડેલી સમગ્ર લાશોની વચ્ચે તેણે સોગંદ ખાધી કે જેણે મારા ભારતીયોને આવું કારમું મોત આપ્યું છે ને એને હું મારા આ હાથેથી મારીશ અને જ્યાં સુધી તેને નહીં મારું ને ત્યાં સુધી મારું મોત નહીં થાય. અને આમ આવો દ્રઢ સંકલ્પ લીધો. અને આ ક્રાંતિકારીનું નામ હતું ઉધમસિંહ. અને ઉધમસિંહે એટલી મહેનત કરી હતી કે 21 વર્ષે તેઓ બ્રિટનમાં જઈ અને એ હત્યારાની છાતી ઉપર ગોળી મારી અને તેને મારી નાખ્યો હતો. પરંતુ આજે પણ એક સવાલ હજારો ભારતીયોના મનમાં દોડે છે કે શું ખરેખર ઉધમસિંહે આ જલિયાવાલા બાગના હત્યાકાંડના એ હત્યારાને ગોળી મારી હતી? અને શું ઉધમસિંહે જેની છાતીમાં ગોળી મારી હતી એ જ શું આ જલિયાવાલા બાગનો હત્યાકાંડનો હત્યારો હતો કે પછી કોઈ બીજો હતો, કે પછી આ હત્યાકાંડની સાચી કહાની છુપાવવામાં આવી છે? તો ચાલો મિત્રો, આ સમગ્ર ઘટનાને વિસ્તારથી જાણીએ કે આ ઉધમસિંહે 21 વર્ષે જે અંગ્રેજને માર્યો હતો, શું આ એ જ હત્યારો હતો? અને શું હતો આ જલિયાવાલા બાગનો દર્દનાક હત્યાકાંડ કે જેને આજે પુસ્તકોમાં દબાવી નાખવામાં આવ્યો છે? નમસ્કાર મિત્રો, આ વિડીયોને પૂરો જોવાનો છે, કારણ કે આ વિડીયોને જોયા પછી આપણને ખબર પડશે કે અત્યારે જે આપણું આઝાદ ભારત દેશ છે ને, એને આઝાદ કરવા માટે આપણા પૂર્વજોએ પોતાનું લોહી આપી અને આઝાદી ખરીદી છે. ઈસવીસન 1919માં હરેક ભારતીયના મનમાં બસ આઝાદીની ચિંગારીઓ જાગવા લાગી હતી અને તેઓ તેના માટે ઘણા પ્રયત્નો કરી રહ્યા હતા. અને ત્યારે અંગ્રેજો પણ તેમની પકડ ઢીલી મૂકવાની જગ્યાએ ખૂબ મજબૂતાઈથી તેઓ આ ભારતીયો ઉપર અત્યાચાર અને જુલમો કરી રહ્યા હતા. અને આખરે તેઓ પોતાના જુલમોને છુપાવવા માટે તેમણે એક કાયદો બહાર પાડ્યો અને જેનું નામ હતું રોલેટ એક્ટ. અને આ કાયદો ભારતની આઝાદી ઉપર તાળું મારી નાખે એવું કામ કરતો હતો. હા મિત્રો, કારણ કે આ કાયદામાં એવું સ્પષ્ટ કરવામાં આવ્યું હતું અને આ કાયદો અંગ્રેજોને ખુલ્લી છૂટ આપતો હતો કે હવે અંગ્રેજો કોઈ પણ મુકદમો કે કોઈ પણ પ્રકારના સબૂત વગર પણ જ્યારે પણ ઈચ્છે ત્યારે તે ગમે તે ભારતીયને જેલમાં બંધ કરી શકતા હતા. એટલે ના કોઈ સુનવાઈ કે ના કોઈ સફાઈ, સીધી જેલ. અને જ્યારે આવો કાયદો બહાર પડ્યો એની સાથે જ આખા ભારતમાં ગુસ્સાની લહેર છવાઈ ગઈ અને પછી તો ગાંધીજીથી લઈ અને દરેક આમ આદમી પોતાનો અવાજ ઉઠાવવા લાગ્યો. અને 10 એપ્રિલના રોજ અંગ્રેજોએ તેમની બધી શરમતાની હદ પાર કરી નાખી અને એક એવું કામ કર્યું કે જે ભારતના બે નેતા હતા, જેમનું નામ હતું ડૉક્ટર સૈફુદ્દીન ખીચડુ અને ડૉક્ટર સત્યપાલ. આ બંને નેતાઓ ભારતને અહિંસાત્મક રીતે સમજાવતા હતા અને તેમને સમજાવીને જાગૃત કરી રહ્યા હતા. ત્યારે અંગ્રેજોએ એમને વગર વાંકે અને કાંઈ પણ પૂછ્યા વગર સીધા તેમને જેલ ભેગા કરી દીધા અને જેવા તેમને જેલમાં પૂર્યા એની સાથે જ આ બાજુ સમગ્ર ભારતીયો ભડકી ઉઠ્યા અને અમૃતસરમાં પણ ભારે વિરોધ અને અવાજો ઉઠવા લાગ્યા. અને જેવા બે નેતાને તેમણે કેદ કર્યા એની સાથે અમૃતસરના સૌ માણસો ભેગા થઈ અને તેમણે નક્કી કર્યું કે આપણે 13 એપ્રિલના રોજ જલિયાવાલા બાગમાં ભેગા મળી અને સૌ સાથે મળી અને શાંતિપૂર્વક અવાજ ઉઠાવીએ અને આ અવાજ અંગ્રેજો સુધી પહોંચાડીએ, કારણ કે એનો કાંઈક નિવાડો નીકળે.
અને આ દિવસ પંજાબ માટે ખાસ તહેવારોનો દિવસ હતો, તેથી દૂર દૂરથી લોકો અમૃતસરમાં આવ્યા હતા અને કોઈ પોતાના સગા સંબંધીઓને મળવા આવેલા તો કોઈ ત્યાં મેળો હતો તેથી મેળાને માણવા પણ આવેલા. પરંતુ કોઈને એ ખબર ન હતી કે આ દિવસ એમની જિંદગીનો છેલ્લો દિવસ બની જશે. આમ આ બાજુ જલિયાવાલા બાગનું જે સભાનું આયોજન કરવામાં આવી રહ્યું હતું તે વાતની જાણ જનરલ ડાયરને થઈ જાય છે અને તેને ખબર પડી ગઈ કે આ ભારતીયો મેં જે કાયદો બનાવ્યો છે તેની વિરુદ્ધમાં તેઓ જલિયાવાલા બાગમાં ભેગા થઈ અને સભા ભરવાના છે, પરંતુ ગમે તે થાય આ સભા તો હું નહીં થવા દઉં અને પછી ભલે એમને મારવા પડે તો એમને મારી નાખીશ, પરંતુ આ સભા એમની હું નહીં થવા દઉં. અને આમ 13 એપ્રિલના રોજ જલિયાવાલા બાગમાં સભા ભરાવાની છે, તેથી 12 એપ્રિલની રાત્રે આ જનરલ ડાયરે રાતોરાત એક મોટી સેના મંગાવી અને તેમને ભરી બંદૂકો આપી દીધી અને કહ્યું કે જલિયાવાલા બાગમાં એક પણ માણસ જીવતો જવો ના જોઈએ અને તમારે ચિંતા કરવાની જરૂર નથી, બીજું બધું હું લડી લઈશ. અને આમ આવી યોજના રાતોરાત બની ગઈ અને બીજા દિવસની વહેલી સવાર થઈ ત્યારે વહેલી સવારે અમૃતસરના સૌ માણસો પોતપોતાના ભાઈઓને અને સગા સંબંધીઓને ગળે મળી રહ્યા છે અને મેળાનો અપાર આનંદ ઉઠાવી રહ્યા છે અને મેળો ઉજવી અને પછી બધા જ ભારતીયો ભેગા થઈ અને આ જલિયાવાલા બાગમાં ભેગા થાય છે, જેમાં નાના નાના બાળકો, સ્ત્રીઓ, વડીલો, વૃદ્ધો, યુવાનો આમ મળી અને 25,000થી ઉપર માણસો ભેગા થયા છે અને તેમનો એક જ નિર્ણય છે, શાંતિપૂર્વક તેઓ અહીંયા વાતચીત કરશે અને આ વાતચીત એમની આ સરકાર સુધી પહોંચે અને તેનું કંઈક નિરાકરણ આવે અને એ માટે તેમણે આ સભાનું આયોજન કર્યું હતું. અને એ માટે કોઈક ભાષણ આપી રહ્યું છે તો બધા ભાષણ સાંભળી રહ્યા છે, પરંતુ એમને એ ખબર નથી કે થોડી જ વારમાં આ જલિયાવાલા બાગમાં તેમના મળદા પડ્યા હશે અને મોતના ઢગલા થઈ જશે અને લોહીની રેલમ છેલ થવાની છે. અને એટલામાં તો જનરલ ડાયર ત્યાં પોતાના સૈનિકોને લઈને આવે છે અને જલિયાવાલા બાગનો એક જ દરવાજો હતો તેને બંધ કરી અને તે આવી અને ના કોઈ સૂચના ના કોઈ દયા, ખાલી મોઢેથી એક જ શબ્દ ઉચ્ચારે છે, ફાયર. અને આ ફાયર શબ્દ સાંભળતાની સાથે જ જેટલા પણ સિપાહીઓ આવ્યા હતા તેઓએ બંદૂકમાંથી ગોળીઓનો વરસાદ શરૂ કરી નાખ્યો અને પછી તો આકાશમાંથી એક ભયંકર અવાજ થયો. ચારે બાજુ રાડો, ચીસો અને બૂમો જ પડી રહી હતી અને જમીન લોહીથી ખરડાઈ રહી હતી. આસમાનમાં ખાલી ગોળીઓનો અવાજ સંભળાઈ રહ્યો હતો. જનરલ ડાયરના એક હુકમથી અંગ્રેજ સિપાહીઓ રોકાયા વગર જ ગોળીઓ વરસાવી રહ્યા હતા અને 16 રાઉન્ડનું ફાયરિંગ કરવામાં આવ્યું અને આ ફાયરિંગમાં જનરલ ડાયરની આંખોમાં દયા નામની કોઈ વસ્તુ જ ન હતી. અને ત્યાં સુધી ફાયરિંગ ચાલુ રાખ્યું કે જ્યાં સુધી આ જલિયાવાલા બાગમાં રહેલા બધા જ માણસો મરી ના જાય. ચારે બાજુ દોડધામ મચી રહી હતી. લોકો આમ તેમ આમ તેમ દોડી રહ્યા હતા, બહાર નીકળવાની કોશિશ કરી રહ્યા હતા, પરંતુ કેવી રીતે નીકળે? બહાર નીકળવાનો દ્વાર બંધ કરી નાખવામાં આવ્યો હતો. અને એવા સમયે નાના નાના બાળકો લઈ અને આવેલી માતાઓ મનમાં એવો વિચાર કરે છે કે લાય, આ બાળકને લઈને સામે બેસું તો કદાચ આ સિપાહીઓ બાળકોને તો ગોળીઓ નહીં મારે ને. અને આમ વિચારી અને આ માતાઓ જ્યારે પોતાના બાળકને ખોળામાં લઈને સામે બેઠીને ત્યારે આ અંગ્રેજોની એક એક ગોળીઓ આ નાના નાના બાળકોના શરીરને પણ વીંધી નાખે છે અને એમને પણ લોહી લુહાણ કરી નાખે છે. અમુક જુવાન માણસો આ મોટી દિવાલને કૂદવા ગયા ત્યાં તો એમની છાતી હોહરવી થઈ અને આ ગોળીઓ નીકળી ગઈ. અને આ બાગમાં એક કૂવો હતો, તેથી ગોળીઓથી બચવા માટે અમુક માણસો આ કૂવામાં પડવા લાગ્યા કે આ ગોળીઓથી તો બચી જશું અને કદાચ હાથ પગ ભાગશે, આવો વિચાર કરી અને તેઓ કૂવામાં પડવા લાગ્યા. અને આમ કરતાં કરતાં આ કૂવો ભરાઈ ગયો, પરંતુ એક પણ માણસ એમાંથી પણ જીવતો ના બચી શક્યો. અને આમ જ્યારે આ નરસંહાર રોકાઈ ગયો અને જ્યારે બીજા માણસો આવી અને આ કૂવામાંથી જ્યારે લાશોને કાઢવામાં આવી ત્યારે 120 માણસોના મૃતદેહો ખાલી આ કૂવામાંથી નીકળ્યા હતા. તેથી આ કૂવાને ખૂની કૂવો પણ કહેવામાં આવે છે. અને જલિયાવાલા બાગની આજે પણ દિવાલો ઉપર ત્યાં ઘણી ગોળીઓના નિશાન છે અને એ એક એક નિશાન ઉપર દરેક ક્રાંતિકારી ભારતીયોના લોહી રેલાયા છે. અને જ્યારે આ 16 રાઉન્ડનું ફાયરિંગ પૂરું થયું અને આ ફાયરિંગ પૂરું થઈ ગયું અને હવે ત્યાં બસ લાશોના ઢગલા પડ્યા છે, લોહીની રેલમ છેલ છે અને માણસોના શવ સિવાય બીજું કાંઈ જ પડ્યું નથી. ત્યારે આ સમગ્ર ઘટનાને જોઈ અને જનરલ ડાયર ત્યાં રાક્ષસોની જેમ હસે છે અને હસતો હસતો ત્યાં લાશોને પાટવા મારતો મારતો ત્યાંથી ચાલી નીકળે છે. અને પછી તો અમૃતસરની ગલીઓમાં જે જે ભારતીય તેને જોવા મળે તેને માથા ઉપર ગોળી મારી અને તેને મોતને ઘાટ ઉતારી દેતો હતો. અને આમ આ જલિયાવાલા બાગના હત્યાકાંડમાં જે મૃત્યુ પામેલા હતા એ માણસોના મોતનો આંકડો અંગ્રેજ સરકારે બહાર પાડ્યો, જેમાં 349 માણસો મોતને ઘાટ ઉતરી ગયા છે એવું બહાર આવ્યું હતું. પરંતુ મિત્રો, જે જે માણસોએ પોતાના પરિવાર ગુમાવ્યા હતા ને એમની આંખોના આંસુ એ સાફ સાફ કહેતા હતા કે મરનારાઓની સંખ્યા હજારોમાં હતી. અને આ ઘટનાથી સમગ્ર દેશ કમકમાટી ભરી ગયો અને બધી જગ્યાએ અંગ્રેજોની નિંદા થવા લાગી. તેથી અંગ્રેજોએ આ હત્યાકાંડની પાછળ જાંચ કરવા માટે માઇકલ ઓડવાયરને આ મામલે જાંચ કરવા માટે મોકલ્યા. અને જ્યારે આ જનરલ ડાયરને તેમણે જઈને પૂછ્યું કે જલિયાવાલા બાગમાં નિહત્થી ભીડ ઉપર તમે ગોળીઓનો વરસાદ કર્યો અને એમને કેમ મારી નાખ્યા છે, ત્યારે આ જનરલ ડાયર એટલું કહે છે કે આ સમગ્ર ભીડ રહીને એને મારીને એની પાછળ મારી એક મજબૂરી હતી, કારણ કે આ સમગ્ર ભીડ મને મારવા આવી રહી હતી અને જો મેં એમના ઉપર ગોળીઓ ના ચલાવી હોત ને તો આ સમગ્ર ભીડ મને અને મારા સિપાહીઓને મારી નાખે એમ હતી, એટલા માટે મારી મજબૂરી હતી. ત્યારે આ માઇકલ ઓડવાયર આટલી વાત સાંભળીને કહેવા લાગ્યો કે તમે ખૂબ સારું કામ કર્યું કે તમે તમારો જીવ બચાવી લીધો છે અને તમે તમારા કર્તવ્યનું પાલન કર્યું છે. અને આમ હજારો માસૂમોનો હત્યારો ખુલ્લેઆમ વગર સજાએ છૂટી જાય છે. પરંતુ મિત્રો, આ જલિયાવાલા બાગના હત્યાકાંડની કહાની આટલે પૂરી નથી થતી, પરંતુ એનો વળાંક એટલે જઈને પૂરો થાય છે કે જે અંગ્રેજોએ ક્યારે સપનામાં પણ નહીં વિચાર્યું હોય. હા મિત્રો, ઘટના એવી બને છે કે એક નવયુવાન કે જેણે આ જલિયાવાલા બાગની લાશોને જોઈ અને તેના દિલમાં એવી આગની હોળી સળગી કે હવે તે બદલો લીધા વગર તે બુઝાય એમ હતી જ નહીં. હા મિત્રો, સરદાર ઉધમસિંહ કે જેમણે આ જલિયાવાલા બાગમાં જેટલી પણ લાશો પડી હતી અને કેવી રીતે માણસો તડપી તડપીને મર્યા હતા ને એ બધું એમણે નજરો નજર જોયું હતું, કારણ કે તેઓ આ જલિયાવાલા બાગના હત્યાકાંડમાં હાજર હતા, પરંતુ તેઓ ખુશકિસ્મતથી બચી ગયા હતા. અને નાના નાના બાળકોની જે માતાઓ ત્યાં મરેલી પડી હતી તેમને જોઈ અને એમને જગાડી જગાડી અને એમના નાના નાના બાળકો રડી રહ્યા હતા. અને આ ઘટના જોતાની સાથે જ આ ઉધમસિંહની આંખમાંથી આંસુ નહીં પરંતુ બદલાની આગ જાગી અને તેઓએ એ દિવસે આ પડેલી લાશોની વચ્ચે સોગંદ ખાધી કે આજે હું સોગંદ ખાઉં છું કે જેણે જેણે પણ મારા ભારતીયોને આમ માર્યા છે ને એ માણસને હું જીવતો નહીં છોડું, અને હું બચી ગયો છું ને તો હવે મારો એક જ મકસદ છે કે આ હત્યારાનું મોત મારા હાથેથી થશે. પરંતુ આ કામ ઉધમસિંહ માટે એટલું આસાન ન હતું, કેમ કે જનરલ ડાયરને નિર્દોષ જાહેર કરી અને અંગ્રેજોએ તેને બ્રિટન મોકલી દીધો હતો કે હવે તું ભારતમાં ક્યારેય પાછો ના આવતો. અને મિત્રો, હવે તમને એમ લાગ્યું હશે કે આ જલિયાવાલા બાગનો હત્યારો જનરલ ડાયર હતો, પરંતુ ના મિત્રો, જનરલ ડાયર તો એક ખાલી મોહરું હતો અને અસલી માસ્ટર માઇન્ડ હતો માઇકલ ઓડવાયર.
એ જ અંગ્રેજ કે જેણે પંજાબનો ગવર્નર રહી અને તેણે જ આ બાગની હત્યા કરવા માટે આ ડાયરને ખુલ્લી છૂટ આપી હતી અને એના કારણે જ આ ડાયર ગભરાયા વગર નરસંહાર મચાવી રહ્યો હતો. અને આ રહસ્ય જ્યારે ઉધમસિંહને ખબર પડીને એની સાથે જ તેમણે નક્કી કરી નાખ્યું કે મેન ગુનેગાર માઇકલ ઓડવાયર છે અને તેને હું મારા આ હાથેથી જ મારીશ. પરંતુ નાના અને ગરીબ ઘરમાં જન્મેલા આ ઉધમસિંહ માટે આટલો મોટો બદલો લેવો એ કાંઈ નાની મોટી વાત ન હતી, કારણ કે અત્યારે માઇકલ ઓડવાયર એ ઇંગ્લેન્ડમાં હતો. તેથી મિશન લંડનની તૈયારી ઉધમસિંહે શરૂ કરી નાખી અને મા બાપ તો ઉધમસિંહના હતા જ નહીં, તેથી તેમણે એક જ ટાર્ગેટ નક્કી કર્યો કે માઇકલ ઓડવાયરનું મોત. અને આ મિશનની શરૂઆત તેમણે ગદર પાર્ટીથી શરૂ કરી અને ક્રાંતિકારીઓની સાથે મળી અને એમણે આ પ્લાનિંગની શરૂઆત કરી હતી. પરંતુ લંડન સુધી પહોંચવું એટલું આસાન હતું નહીં, કારણ કે ઘણા રૂપિયાની જરૂર હતી, પોતાની પહેચાન પણ છુપાવવાની હતી અને સારા સમયની રાહ પણ જોવાની હતી. તેથી મજૂરી કરી કરી અને એમણે પૈસા ભેગા કર્યા અને સૌથી પહેલાં તેઓ અમેરિકા પહોંચ્યા અને અમેરિકા મહેનત કરી કરી અને આખરે તેઓ આ લંડન સુધી પહોંચી ગયા. અને લંડનમાં પહોંચ્યા પછી તેઓ પોતાની પહેચાન છુપાવવા માટે અને કોઈ તેમને ઓળખી ના જાય એટલા માટે તેઓ એક હોટલમાં વેટરનું કામ કરવા લાગ્યા અને આ હોટલમાં રહી અને તેઓ માઇકલ ઓડવાયરની બધી વિધિગતિઓ ઉપર નજર રાખતા હતા. પરંતુ હજુ સુધી તેમની પાસે એ હથિયાર નહોતું આવ્યું કે જેનાથી તેઓ તેમનું મિશન પૂરું કરી શકે અને આ ઓડવાયરને મારી શકે. અને આમ ઉધમસિંહ કે જેઓ એમના આ મિશનને પૂરું કરતાં કરતાં આજે 21 વર્ષ વીતી ગયા હતા, પરંતુ હજુ સુધી 21 વર્ષ સુધી પણ તેમણે હાર નહોતી માની અને ના તો એમનું જરા પણ જુનૂન ઓછું થયું. અને હવે આખરે આ સમય આવી જ ગયો અને ઈસવીસન 1940માં લંડનમાં ટેક્સટન હોટલમાં ઈસ્ટ ઇન્ડિયા કંપનીની એક મોટી મિટિંગ હતી અને એમાં ઘણા બ્રિટિશ અધિકારીઓ આવવાના હતા અને એમાં સૌથી મોટું નામ આ માઇકલ ઓડવાયરનું હતું. તે આમાં મુખ્ય મહેમાન હતો. અને તેમાં આ ઉધમસિંહ કે એક પુસ્તકની વચ્ચોવચ્ચ બંદૂક રાખી અને તેઓ આ હોલમાં પ્રવેશ કરે છે અને આ સભાખંડમાં પ્રવેશ કરી અને તેઓ આરામથી ત્યાં સભાખંડમાં બેસી અને પ્રવચન સાંભળે છે. ના તો એમના ચહેરા ઉપર કોઈ ગભરાટ છે કે ના તો કોઈ ડરનો માહોલ છે. તેથી ત્યાંના કર્મચારીઓ પણ આમને ઓળખી ના શક્યા. અને આખરે જ્યારે આ સભા પૂરી થઈ અને જેવો માઇકલ ઓડવાયર ઊભો થયો તેની સાથે જ સ્ટેજની સામે જઈ અને ઉધમસિંહે પોતાના પુસ્તકમાંથી બંદૂક બહાર કાઢી અને પહેલી ગોળી આ માઇકલ ઓડવાયરની છાતી ઉપર મારી અને પહેલી ગોળી જેવી છાતી ઉપર વાગી ત્યાં તો ત્યાં છન્નાટો છવાઈ ગયો અને બીજી ગોળી જેવી માઇકલ ઓડવાયરને મારી એની સાથે જ ત્યાં તે ઢગલો થઈ ગયો અને એટલામાં તો દોડધામ મચી ગઈ અને ત્યાંથી તેઓ ભાગ્યા નહીં, પરંતુ પોતે જ પોતાનું સમર્પણ કરી નાખ્યું. અને અંગ્રેજોને ખુદ આ વાત ઉપર વિશ્વાસ નહોતો આવતો કે ઠેઠ ભારતથી એક ભારતીય અહીંયા ઇંગ્લેન્ડમાં એમની ધરતી ઉપર આવી અને એમના સૌથી મોટા અધિકારીને મોતને ઘાટ ઉતારી દેશે, અને એ પણ આટલી મોટી સિક્યુરિટી હોવા છતાં પણ. અને આમ ઉધમસિંહ કે જેમણે જે હત્યાઓ જોઈ હતી એ હત્યારાને જ્યારે પોતાના હાથેથી માર્યો ને ત્યારે તેમની છાતી આજે ગજગજ ફૂલી રહી હતી. તેઓ જરાય ભાગ્યા નહીં અને પછી તેમને પકડી લેવામાં આવ્યા અને તેમને જેલમાં પૂરી નાખવામાં આવ્યા. પછી તેમને કોર્ટમાં લઈ જવામાં આવ્યા. કોર્ટમાં લઈ જઈ અને એમને પૂછવામાં આવ્યું કે તમે કેમ આ માઇકલ ઓડવાયરને અહીંયા ઠેઠ અમારા દેશમાં આવીને મારી નાખ્યો? અને ત્યારે આ ઉધમસિંહ હસતા હસતા એટલું કહે છે કે આ કોઈ બદલો નથી, પરંતુ આ એક ન્યાય કર્યો છે અને જે કામ તમારી સરકાર ના કરી શકી, સાચા ગુનેગારને તમારી સરકારે સજા નહોતી આપી, અને એ મારા ભાઈઓ કે જેમને જલિયાવાલા બાગના હત્યાકાંડમાં બેરહેમીથી માર્યા હતા ને, એ 21 વર્ષથી મારા દિલમાં આગની હોળી સળગતી હતી અને આજે એ હત્યારાને મારી અને હવે એ ન્યાય થયો ને ત્યારે હવે મને શાંતિ મળી છે અને 21 વર્ષે મેં એમને ન્યાય અપાવ્યો છે. અને એ હત્યારો તો હજારો માણસોને મારી ચૂક્યો હતો અને મેં તો ખાલી એ એક જ હત્યારાને માર્યો છે, પરંતુ હજુ પણ જો મને અવસર મળ્યો હોત ને તો એની સાથે રહેલા દરેક હત્યારાઓને હું મારી નાખોત. અને આમ 31 જુલાઈ 1940ના રોજ આ ઉધમસિંહને ફાંસીના માચડે ચડાવી દેવામાં આવ્યા અને તેઓ દેશ માટે શહીદ થઈ ગયા, પરંતુ એમનું નામ ઇતિહાસના ચોપડે અમર થઈ ગયું. અને આમ આ જલિયાવાલા બાગની દિવાલો ઉપર ખાલી એ ગોળીઓના નિશાન જ નહીં, પરંતુ પોતાના દેશ માટે બદલો લઈ અને પોતાનો જીવ આપી દીધો એવા ક્રાંતિકારી ઉધમસિંહને પણ આ દેશ ક્યારેય નહીં ભૂલે. અને જ્યારે પણ જલિયાવાલા બાગના હત્યાકાંડનું નામ આવશે ને ત્યારે ઉધમસિંહનું નામ પણ તેની સાથે લેવાતું રહેશે. તો મિત્રો, આપણા દેશને જે અત્યારે આઝાદી મળી રહી છે અને અત્યારે આપણે જે આઝાદ થઈને ફરી રહ્યા છીએ ને, એના માટે આપણા ભારતીયો કેટ કેટલા લોહી રેડી ચૂક્યા છે ને તેના વિડીયો આ ચેનલ પર તમને જોવા મળતા રહેશે. અને તમે આ ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ KB Siddhpurને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.